નમસ્કાર દર્શક મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે બીજી ઓક્ટોબર એટલે કે આજે સર્વ પિતૃ અમાસનો દિવસ છે અને પિતૃપક્ષનો પણ છેલ્લો દિવસ છે. આજે પિતૃઓ પિતૃલોક પરત ફરશે. સત્તર ઓક્ટોબરે શરૂ થયેલા પિતૃપક્ષમાં પિતૃઓની આત્માને શાંતિ પહોંચાડવા તેમને મોક્ષની પ્રાપ્તિ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કાર્ય કરવામાં આવે છે. આજે તમે શ્રાદ્ધની સાથે જ એક એવો ઉપાય કરી શકો છો જેનાથી તમારા પિતૃઓની આત્માને શાંતિ મળે. મિત્રો, હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસને ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આજે અમાસ પિતૃપક્ષમાં આવે ત્યારે તે વધારે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આજના દિવસે પિતૃઓને યાદ કરવામાં આવે છે જેમનું મૃત્યુ પૂનમ કે અમાસના દિવસે થયું હોય. આ સાથે જ એ પૂર્વજોને પણ યાદ કરવામાં આવે છે જેમના મૃત્યુની તારીખ કે તિથિ ખબર ન હોય. વધુમાં પોતાના મૃત પૂર્વજોને ખુશ કરવા માટે તમે ઘણા પ્રકારના ઉપાય કરી શકો છો. સર્વ પિતૃ અમાસના દિવસે સવારના સમયે પોતાના ઘરના પ્રવેશદ્વાર ઉપર એક વાટકી ચોખા અને થોડું કપૂર મૂકી દો. સાંજના સમયે સૂર્યાસ્ત બાદ કપૂરને સળગાવી દો. તેની સાથે જ ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ એકસો ને આઠ વખત જાપ કરો. પોતાના પિતૃઓની માફી માંગો કે જો તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને માફ કરે. વાટકીના ચોખાને કોઈ ઝાડની નીચે નાખો અને જેથી કોઈ પક્ષી તેને ચણી શકે. માન્યતા છે કે આમ કરવાથી જીવનનો એક નવો અધ્યાય શરૂ થાય છે અને એવું કરવાથી પિતૃઓ પણ પ્રસન્ન થતા હોય છે અને પિતૃદોષથી મુક્તિ મળતી હોય છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો શ્રાદ્ધ પક્ષ સર્વ પિતૃ અમાસના દિવસે સમાપ્ત થશે, પરંતુ આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે. અને ખાસ વાત તો એ છે કે પિતૃપક્ષની શરૂઆત ચંદ્રગ્રહણ સાથે થઈ હતી અને સર્વ પિતૃ અમાસ ઉપર થનારું ગ્રહણ એ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ છે. અને ભોપાલ નિવાસી જ્યોતિષ એવા પંડિત યોગેશ ચોરનના જણાવ્યા પ્રમાણે આ સૂર્યગ્રહણ સંપૂર્ણ સૂર્યગ્રહણ નહીં હોય, પરંતુ એક વલયાકાર સૂર્યગ્રહણ હશે, જેને રિંગ ઓફ ફાયર પણ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ ગ્રહણ કેટલો સમય ચાલશે અને ક્યાં ક્યાં દેખાવાનું છે. સૂર્યગ્રહણની શરૂઆત રાત્રે નવને તેર કલાકે શરૂ થવાની છે અને સૂર્યગ્રહણની પૂર્ણાહુતિ ત્રણ ઓક્ટોબરની મધ્યરાત્રિએ ત્રણને સત્તર કલાકે પૂર્ણ થશે. વૈજ્ઞાનિકોના મતે આ સંપૂર્ણ સૂર્યગ્રહણ ન હોવાથી આકાશમાં કેટલીક જગ્યાએ રિંગ ઓફ ફાયર દેખાશે. રિંગ ઓફ ફાયરને પૂર્ણ થવામાં ત્રણ કલાકથી વધુ સમય લાગી શકે છે, પરંતુ રિંગ ઓફ ફાયરની થોડી સેકન્ડથી બાર સેકન્ડ સુધી જોઈ શકાય છે.
વૈજ્ઞાનિકોના મતે જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય ચંદ્ર અને પૃથ્વીની એક સીધી રેખામાં આવે છે. જો સાદા શબ્દોમાં સમજીએ તો જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે પૃથ્વી ઉપર સૂર્યપ્રકાશ પડતો નથી. આ ખગોળીય ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે, જેને કારણે તેનું અંતર બદલાતું રહે છે, જેને કારણે ચંદ્ર ક્યારેક પૃથ્વીથી દૂર તો ક્યારેક નજીક દેખાય છે. જ્યારે ચંદ્ર પૃથ્વીની નજીક હોય ત્યારે તે મોટો દેખાય છે અને જ્યારે તે દૂર હોય ત્યારે તે નાનો દેખાતો હોય છે. જો સૂર્યગ્રહણ દરમિયાન ચંદ્ર પૃથ્વીની નજીક હોય તો તેના મોટા કદને કારણે તે પૃથ્વીથી સૂર્યને સંપૂર્ણપણે આવરી લે છે. જો તેનું અંતર વધારે હોય તો તેના નાના કદને કારણે તે માત્ર અંતરના મધ્ય ભાગને જ આવરી લેવામાં સક્ષમ છે. આવી સ્થિતિમાં સૂર્યની આસપાસ એક રિંગ રચાતી જોવા મળે છે, જેને રિંગ ઓફ ફાયર તરીકે ઓળખવામાં આવે છે. રિંગ ઓફ ફાયર પૂર્ણ થવામાં ત્રણ કલાકથી વધુ સમય લાગી શકે છે. જોકે તેની અવધિ થોડી સેકન્ડથી લઈને બાર સેકન્ડ સુધી જોઈ શકાય છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનું છેલ્લું સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, આર્જેન્ટિના, ફીજી, ચીલી સહિતના અન્ય વિસ્તારોમાં જોઈ શકાય છે, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી.